નર્મદા નદીમાં ડૂબ્યા આઠ જેટલા પ્રવાસી સુરતના રહીશો પોઈચા આવ્યા હતા ત્યારે આ દુર્ઘટના સર્જાઈ. જે આઠ જેટલા લોકો નદીમાં ડૂબ્યા છે તેમાં ત્રણ બાળકોનો પણ સમાવેશ થઈ રહ્યો છે. જો કે મહત્વની બાબત એ છે કે તેમાંથી એક યુવકને સ્થાનિકોની મદદ દ્વારા આબાદ રીતે બચાવી લેવામાં આવ્યો છે, પરંતુ સાત લોકો હજુ પણ લાપતા, જેઓની શોધખોળ ચાલી રહી છે. રાજપીપળા પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ચૂક્યો છે. ફાયરની ટીમ પણ બચાવ કામગીરીમાં લાગી ચૂકી છે. જો કે સાત લોકોનો કોઈ પણ પ્રકારનો અત્તોપત્તો ન હોવાના કારણે નર્મદા પોઈચા જવા માટે એનડીઆરએફની ટીમ રવાના થઈ ચૂકી છે. જરોદથી એનડીઆરએફની ટીમ ટૂંક સમયમાં જ પહોંચશે પોઈચા ખાતે, કે જ્યાં આ સમગ્ર દુર્ઘટના ઘટી છે. એક વ્યક્તિનો આબાદ બચાવ થયો છે સ્થાનિકોની સૂઝબૂઝના કારણે.
એકબીજા હાથ પકડીને નાતા હતા અને નાસ્તો અંબાવતા હતા, અને નાસ્તો અંબાવીને પાછા જોઈને તો કોઈ દેખાય નહીં. બે મિનિટ જોઈ તો એકનો હાથ બહાર આવ્યો ને પછી એકને ખેંચીને લાવ્યો, બીજાને ન મળ્યો. બીજા ક્યાં તણાઈ ગયા કઈ ખબર જ ન પડી.
ક્યારના આવ્યા હતા અને કઈ રીતે ઘટના બની?
સવારે છ વાગે ત્યાંથી નીકળ્યા અને અગિયાર વાગ્યા ભીગા અને બે કલાક અહીંયા ને અહીંયા, અને બહાર નીકળવાનું છેલ્લે છેલ્લે બહાર નીકળવાનું હતું ને તે જ આ ઘટના બની.
અમે એક સોસાયટીના સી એક પરિવારની ઘોડે જ તે અહીંયા અમે નાવા આવ્યા હતા, રામકથાનું ભાગવત કથાનું કાર્ય કર્યું તે તો કઈ રીતે ઘટના બની ખબર ન પડી. હામાં જ ઉભા એક ફૂટને વેળે અમે અંદર હતા. હવે ઊભા ઊભા કેળા ખાતા હતા, એમાં કેમ ખેંચાઈ ગયા, એક ભાઈને માઇન્ડ માઇન્ડ કાઢ્યા, બાકી ખેંચાઈ ગયા ખબર ન પડી.
કેટલા વ્યક્તિ છે અંદર?
એ રીતે સાત વ્યક્તિ, છ છોકરાને એક આદમી. તરવરિયા આવ્યા છે, પોલીસ આવી છે, બધા કામે લાગે છે, શોધ કરે છે. ફરતા ભાઈઓ નાતા હતા, એને ઘણા હાથ કિલો બધાને ઓળખાવા કીધું ને બધા તરત જ સારવાર સારું કરી દીધી, ગોતવા મીના હતા.
કે અમે પણે નાતા હતા ને એ મગનભાઈ હાથ કર્યો, અહીંયા હાલો, અહીંયા પૈણા વાળું છે ના પાણકા છે કે તે અમે આવ્યા આવ્યા એવા ઈ તો હજી આમ હતા ને અમે જોયું ને ક્યાં ઈ છોકરા ક્યાં જાય ઈ મને ન ખબર રહી. ને આ ભાઈને તમે ખેંચીને બહાર કાઢ્યા, બસી ગયા એ મગનભાઈ. આ ભાઈ હા,
મગનભાઈ જ્યાં તો ટેમ્પા વાળા.
અને અંદર જે ડૂબેલા છે કોણ કોણ છે?
ટેમ્પા વાળા ભરતભાઈ, પછી ભાવેશભાઈ, પછી મયત્ર, પછી આર્નવ, પછી બીજા નામ નથી મને આવડતું, ભાર્ગવ, આર્યન, સો અને હજી એક વરસ.
તો આજ સમગ્ર મામલે વધુ વિગત સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા અલ્પેશ સુથાર. અલ્પેશ, આ ગોજારી દુર્ઘટનાને લઈને શું અપડેટ મળી રહ્યા છે, કારણ કે સાત લોકો હજુ પણ લાપતા?
બિલકુલ ધ્રુવિશા, વાત કરવામાં આવે તો નર્મદાની જે પોઈચા નદી છે ત્યાં સુરતમાં રહેતા આઠ પ્રવાસીઓ આ જે નદી છે ત્યાં ડૂબ્યા હતા. મહત્વની વાત છે કે પોઈચા નદીની અંદર પ્રવાસન સ્થળ હોવાથી અવારનવાર લોકો આવતા હોય છે અને નર્મદા કિનારે નહાવા પણ પડતા હોય છે. ત્યારે આજે આ સુરતના આઠ લોકો ડૂબ્યા છે, જેમાં અમરેલીના મૂળ વતની અને હાલ જે સુરત રહેતા હતા તેઓ અહીંયા પ્રવાસે આવ્યા હતા. ચોક્કસથી વાત કરવામાં આવે તો આ જે સમગ્ર ઘટનામાં આઠ પગે આઠ લોકો છે તે કુલ ડૂબ્યા છે, તેમાં ત્રણ નાના બાળકો હોવાની પણ જે વાત છે તે સામે આવી છે. જો કે એક યુવાન છે તેને સ્થાનિકો દ્વારા ડૂબતા બચાવી લેવામાં આવ્યો હતો. હજુ પણ જે સાત લોકો છે તેમની શોધખોળ હાથ ધરવામાં આવી છે. જોકે જરોદ ખાતેની જે એનડીઆરએફ ટીમ છે તેમને પણ જાણ કરવામાં આવી છે અને તે પણ હવે થોડી ક્ષણોમાં અહીંયા પહોંચી શકે છે. રાજપીપળા ટાઉન પોલીસ સહિત જે નગરપાલિકાના જે ફાયર ફાઇટરો છે તે પણ ધીમે ધીમે પહોંચી રહ્યા છે. એટલે ચોક્કસથી કહી શકાય કે હાલ આજે ગોજારી દુર્ઘટના ઘટી અને તેમાં ક્યાંક ને ક્યાંક આજે સાત લોકો ડૂબ્યા છે, તેમાંથી માત્ર એક જ વ્યક્તિ છે તેને બચાવી લેવાય છે. સાત લોકો હજુ પણ લાપતા છે. ચોક્કસથી કહી શકાય કે આજે સાતે સાત લોકો છે તેને શોધ શોધ કરવા માટે રાજપીપળાનું જે ફાયર વિભાગ છે તે પણ કામે લાગે છે. સાથે સાથે એનડીઆરએફની વડોદરા ખાતેની જે ટીમ છે તેમને પણ જાણ કરવામાં આવી છે.
જી
એટલે ચોક્કસથી હવે થોડી કલાકોમાં આજે એનડીઆરએફની ટીમ છે તે પહોંચી અને જે સાત લોકો છે કે જેઓ લાપતા છે તેમની શોધખોળ હાથ ધરશે. જી ધ્રુવિશા.
જી જી આભાર અલ્પેશ, તમામ વિગતો જણાવવા માટે.